દેખરેખ હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત ગુનામાં નાસ્ફા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસાફતતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સવિલસર સ્ટાફના હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ નાએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે બાતમ હકીકત મેળવી અમદાવાદ પોલીસ સ્ટેશનના મોબાઇલ સ્નેચિંગના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસાફત આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે સદર ગુના બાબતે આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આશરે છ વર્ષ પહેલા હું તથા મારો મિત્ર રૂપેશ પરાતે જેના પૂરા નામ ઠામને ખબર નથી માઓ તેના ટુ વ્હીલર પલ્સર મોટરસાયકલ ઉપર જોગણી માતા બીઆરટીએસ સ્ટેન્ડ પાસે પસાર થતા હતા તે વખતે ત્યાંથી એક ઇસમ ચાલતો ચાલતો મોબાઈલ ફોન પર પરત વાત કરતો કરતો જતો હતો ત્યારે તે વખતે મેં તેના હાથમાંથી સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન ખેંચી ત્યાંથી ભાગી ગયેલ હોય અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજથી સુધી નાસ્તા ફરતા હોય જે आरोपी नरेंद्र उर्फे पवन प्रकाश भाई प्रहलाद भाई सोनवणे उमरवस छव्वीस धंदो मजूरी रहेोट नंबर बी रूम नंबर नऊ बी नऊ रूम नंबर बसो बे रॉयल स्टार टाउनशिप सायब एशन सोसायटी पासे डिंडोली सूरज शहर मूळवतन मंद्राबाद तालुक जिल्ह जलगाव महाराष्ट्र नाणे पकडी पाणी त्याने विरुद्ध कायदेसर कार्यवाही करेल